Friends, welcome to Meaning in Gujarati channel. Unhealthy. Unhealthy શબ્દનો અર્થ માંદલું, રોગવાળું, રોગી, તબિયતને નુકસાનકારક, અપથ્ય, દૂષિત, બિનઆરોગ્યપ્રદ કે પ્રાણઘાતક થાય છે. Unhealthy શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She distributed food and clothes to poor and unhealthy in the slum. એટલે કે તેણે ઝૂંપડપટ્ટીના ગરીબ અને રોગી લોકોને ખોરાક અને કપડાનું વિતરણ કર્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. Avoid unhealthy foods such as burgers and chips. અર્થાત બર્ગર અને ચિપ્સ જેવા બિનઆરોગ્યપ્રદ ખોરાક ટાળો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.